ભારતીય જનતા પાર્ટીના રાજમાં એક સ્પષ્ટ વાત છે કે માણસ મરવા એટલા ભલે મરે, નુકસાન થવું હોય એટલું ભલે થાય, પણ એમને પોતાને એમ એવી કોઈ ક્રેડિટને ધક્કો ના લાગવો જોઈએ કે અમારા શાસનમાં આવી ઘટના બની. આ એક એમની એક કાયમની માટેની એક વૈચારિકતા, એક વિચારધારા રહી છે.
મધ્યપ્રદેશના 21 એ પરિવારો જે ડીસામાં એક આશા સાથે પ્રવેશ કરે છે કે અમે વિકસિત ગુજરાતમાં આવી ગયા છીએ એટલે અમારું ભરણ પોષણ થશે, અમારું ગુજરાન ચાલશે, અને તે આશા સાથે એ 21 પરિવારના 21 મોભીઓ જે ડીસામાં ચાલતી ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરીમાં મજૂરી તરીકેનું કાર્ય કરે છે અને એ ગેરકાયદેસર ચાલતી ફટાકડાની એ ફેક્ટરીમાં એક દિવસ એવી આગ ભભૂકી ઉઠે છે કે એ 21 પરિવારના મોભીઓ જે છે તે આગમાં હોમાઈ જાય છે અને તેમનું પરિવારનું હૈયાફાટ રુદન સામે આવે છે. જ્યારે બીજી બાજુ તેના કારણે રાજકારણમાં પણ ગરમાવો જોવા મળે છે અને હવે તે વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરનું એક મહત્વનું નિવેદન પણ સામે આવ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ડીસામાં ચાલતી ગેરકાયદેસર ફેક્ટરીમાં જે રીતે 21 મજૂરોના મોત થઈ ચૂક્યા છે, પરિવારનું હૈયાફાટ રુદન સામે આવ્યું છે. તે 21 પરિવારનું દુઃખ જોઈને ખરેખર આપણને પણ એવું થાય કે આ કઈ રીતનું પરિવાર માટેનું સૌથી મોટી દુઃખદ પરિસ્થિતિ કહેવાય. આ 21 પરિવારોના માથે મુશ્કેલીઓનું આભ તૂટી પડ્યું છે અને જ્યારે આપણે એ લાઈવ દ્રશ્યો જોઈએ છીએ તો આપણા આંખમાંથી પણ પાણી આવી જાય. અને બીજી બાજુ આ સમગ્ર ઘટનાને લઈને રાજકારણમાં પણ ગરમાવો જોવા મળ્યો, વિપક્ષના ધરણા પણ જોવા મળ્યા, જેમાં જિગ્નેશ મેવાણી હોય કે લાલજી દેસાઈ હોય કે પાલ આંબલિયા હોય, તેમની સતત હાજરી ડીસા ખાતે જોવા મળી હતી. તેઓ સરકાર સામે તેમણે આકરા પ્રહારો પણ કર્યા, ધરણા પ્રદર્શન પણ કર્યું. હવે તે વચ્ચે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે પણ એ 21 પરિવારોની મુલાકાત લીધી, જેમણે પોતાના પુત્રો ગુમાવ્યા છે, જેને પોતાના પિતા ગુમાવ્યા છે, જેમણે પોતાના ભાઈને ગુમાવ્યા છે. તે દરેક પરિવાર, દરેક સભ્યની મુલાકાત geniben thakor દ્વારા લેવામાં આવી. તો તે દરમિયાન તેમણે શું કહ્યું તે પણ સાંભળી લઈએ.
તંત્ર આખું ભળેલું એમ માને કે પોલીસ એવો રિપોર્ટ આપે છે કે ભાઈ અમે એમનો અભિપ્રાય નેગેટિવ આપ્યો હતો, તો નેગેટિવ અભિપ્રાય આપ્યા પછી તમે કેમ એને સીલ ના માર્યો? કેમ એને તમે એના ઉપર કાર્યવાહી જે કરવાની વહીવટી રીતે કરવાની થતી હોય, ચાહે ફાયર સેફ્ટી હોય, રેવન્યુ હોય કે જે એના લાગતા વળગતા જેટલાની એનઓસી હોય, એ તમામ અધિકારીઓ એને ગંભીરતાપૂર્વક લઈને એને ગેરકાયદેસર ઠેરવી અને એની પાસે પગલાં લીધા હોત તો આ દુર્ઘટના અટકી ગઈ હોત. પણ હું માનું છું ત્યાં સુધી
બેન, જિલ્લા પોલીસ વડા તો એવું કહી રહ્યા છે કે અહીં ફેક્ટરી નથી ચાલતી, એને માત્ર સ્ટોપ કરવામાં આવ્યો હતો?
બનાસકાંઠા જિલ્લા પોલીસ વડાને સંવેદનાને, દયાને કે એની નૈતિક જવાબદારીને કઈ હાથ ભેટી લેવા દેવા નથી. આખું ટીવી ચેનલ તમામ મીડિયાએ બતાવ્યું, ત્યાં બનાવવા માટેની જે આખી જે સામગ્રી હતી એ લાઈવ ટીવી ચેનલોએ તમામ એબીપી અસ્મિતાથી કરીને તમામ ચેનલોએ બતાવ્યું. એમાં પુરાવાની કોઈ જરૂર નથી. અને એ એસપીનો અભિપ્રાય એ એમને કદાચ મુબારક હશે, એમને એવું લાગ્યું હશે તો પણ એક નૈતિક જવાબદારી કે એક લાશો આવી દયાનક ઘટના બને અને એમાં પણ જે વાસ્તવિકતા હોય એ અધિકારીઓ રજૂ ન કરે ત્યારે સ્વાભાવિક છે કે એમને લોકોના ટેક્સના પૈસે જ્યારે પગાર એક કસ્ટોડિયમ તરીકે એક એમની નૈતિક જવાબદારી થતી હોય એમાં ક્યાંક ને ક્યાંક ઉણા ઉતરે છે એવું મને લાગે છે.
પણ રાજકોટ, સુરત જેવી ઘટનાઓ બનવા છતાં પણ રાજ્ય સરકાર દ્વારા ડીસામાં જે ઘટના બની છે તો એના માટે રાજ્ય સરકાર કેટલી જવાબદાર?
ઉમાનું ત્યાં સુધી એમને એસઆઈટી ટીમની રચના કરી, પણ એસઆઈ ટીમની રચના કોણ? એના જ. અને આ લોકોને ભારતીય જનતા પાર્ટીના રાજમાં એક સ્પષ્ટ વાત છે કે માણસ મરવા એટલા ભલે મરે, નુકસાન થવું હોય એટલું ભલે થાય, પણ એમને પોતાને એમ એવી કોઈ ક્રેડિટને ધક્કો ના લાગવો જોઈએ કે અમારા શાસનમાં આવી ઘટના બની. આ એક એમની એક કાયમની માટેની એક વૈચારિકતા, એક વિચારધારા રહી છે. અને આવી વિચારધારા ઘટનાઓ બને, મેં કહ્યું કે બનવાકળ બની જાય, પણ હકીકતમાં પછી એની સાચી તપાસ થઈ અને જે વાસ્તવિકતા છે એ રજૂ કરવી પડે. એની વાસ્તવિકતા રજૂ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ઉડા ઉતરે.
જે રીતે વાત કરવામાં આવે તો ડીસામાં જે ગેરકાયદેસર ફટાકડાની ફેક્ટરી છેલ્લા 12થી 13 વર્ષથી ધમધમી રહી હતી અને હાલમાં તે ફેક્ટરીના જેટલા પણ માલિકો છે તેમની ધરપકડ કરવામાં આવી છે, તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે અને તે વચ્ચે એવી પણ માહિતી મળી રહી હતી કે ફેક્ટરીના જે માલિક છે તે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા માલિકો છે અને તેને લઈને મોટો ઘટસ્ફોટ પણ થયો હતો. તે વચ્ચે સાંસદ geniben thakor આ ઘટનાને લઈને સરકારને ઘેરી પણ હતી, આકરા પ્રહારો પણ સરકાર પર કરવામાં આવ્યા હતા. તો હવે આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ જ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.